તો હળવદના ચરાડવામાં દુષ્કર્મ થવાની ઘટના સામે આવી છે, જેમાં એક યુવાને યુવતીનો ફોટો અને વિડીયો બનાવીને વાયરલ કરવાની ધમકી આપીને તેની પર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું છે, જેની યુવાન સામે ફરિયાદ નોંધાઈ છે. બનાવ વખતે યુવતી સગીર વયની હોવાથી પોલીસે આરોપી સામે પોક્સોની કલમ લગાડીને વધુ તપાસ હાથ ધરી હતી. યુવતીએ આરોપી વિશાલ એરવાડિયા નામના યુવાન સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેની સાથે જ અભ્યાસ કરતો વિશાલે વિદાય સમારંભ વખતે પોતાના મોબાઈલમાં યુવતીનો ફોટો પાડી લીધો હતો. ફોટો વાંધાજનક ન હતો, પણ આ યુવાનને ફોટાનું એડિટિંગ કરીને વિભત્સ બનાવીને આ ફોટો વાયરલ કરવાની ધમકી આપતો હતો. યુવાન આ રીતે વારંવાર બ્લેકમેલ કરીને યુવતી પર દુષ્કર્મ આચરતો હતો. અંતે યુવતીએ તેનું ન માનતી હોવાથી યુવાન વધુ ઉશ્કેરાયો હતો અને તેણીના ઘરે જઈને દારૂ પીને ધમાલ મચાવી હતી. જોકે તે સમયે યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી અને હવે હિંમત એકઠી કરીને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી.
માતા તરીકેની મારી એક વિનંતી છે કે દુનિયામાં કેટલી છોકરી સાથે આવું દુષ્કર્મ થાય છે. મારે પણ મારી દીકરીને બચાવવા માટે આમાં દીકરીને સાથ આપવો પડે. દીકરીને આ આરોપીને કડકમાં કડક સજા. ફરિયાદ નોંધાવી, એના ઉપરથી એ લોકોએ પણ એના બચાવ માટે અને અમને અમારા એમને અમારી વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાવી અને મોબાઈલ લઈ લીધો, લૂંટફાટ કરી એનું અમને અમારા ઉપર આરોપ નાખ્યો છે. એવું કંઈ થયું નથી. દબાવવા માગે છે એ લોકો.
હું ચરાડવા ગામમાં રહું છું. હું ખુદ ફરિયાદી છું. વિશાલ પ્રવીણભાઈ એરવાડિયા નામનો છોકરો મને ધોરણ 12 ભણતી હતી ત્યારથી મને હેરાન કરે છે. મારા વિભિત્સ ક્લિપોનું વિડીયો રેકોર્ડિંગ કરીને મને બ્લેકમેલ કરે છે. એના ટોર્ચરથી હું એટલી કંટાળી ગયેલી હતી કે છેલ્લે આત્મહત્યાના નિર્ણય પર આવી ગયેલ છું. પરંતુ મારા ઘરના સપોર્ટરથી હું આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગઈ હતી. તે મુજબ મેં આ ફરિયાદ નોંધાવી છે. માટે મારી એટલી જ અપીલ છે કે મારા જેવી કેટલી છોકરીઓ હશે જે હેરાન થતી હશે અને આવા દુષ્કર્મીઓના કારણથી છેલ્લે એમને આત્મહત્યાનું કારણ બન્યું હશે. પરંતુ હું એટલું જ કહેવા માગું છું કે તેના પરિવાર પણ તેમને સપોર્ટ આપે, જેમ મારો પરિવાર મને સપોર્ટ આપે છે.